કોણ જયેશભાઈ બોલે છે હા કોણ જયેશભાઈ હું રાજકોટ જિલ્લા પ્રમુખ સોનલબેન વસાણી બોલું છું બીજેપી માંથી હા બોલો ને હવે આ તમારી કોડીનાર ઓલી ગુલફી વાળી મેટર બની છે ને ભાઈ એ અમારા સમાજ ના છે શું છે એમાં તમારે શું છે શું બોલો ને એટલે મને એવી રીતે ભાઈ ફોન આવ્યો છે કે બેન આપડી ગુલ્ફી લોકો લે છે અને કઈ ગુલ્ફી માં માખી નીકળી છે અને હવે એ લોકો એવું કે છે કે માખી નીકળી છે કે આપડે તો બેન કઈ જોવા ગયા નથી ત્યાં હવે એ એમ કે છે કે તમે પૈસા દો ને કેટલા પતાવું છે એવું કે છે નહીં એ લોકો એમ કે છે કે તમે કે કમ્પ્લેન ન કરો એમ પણ તો મારા ભાઈ ગુલ્ફી માં માખી નીકળી હોય ને તમારા બિઝનેસ તેનો છે મારે છે ને બિઝનેસ હું તો જોબ કરું છું હા હું તો તમને એમ કહેવા માંગુ છું ભાઈ આ કઈ તમે સમજી લો કઈ તમે કેસ કરો તો થઈ ન જાય કરવો હોય તો હું હમણાં સામાણી ને ફોન કરું તમને ગમે એ દ્વારકા થી તમને ગમે એ કોઈ પણ ફોન કરશે પણ આવી રીતે કોઈ ઉપર ઓલું તો ના કરાય ને ભાઈ આપણે એમ કોઈ ઉપર મતલબ આ રીતના નીકળે તો જેન્યુઅન સિમ્પલ વસ્તુ છે એવું છો તમે સિમ્પલ

એટલે તમે પૈસા માંગશો ને ભાઈ તો તમારાથી થાય નઈ કરી લેજો એવા પૈસા દેવા કોઈ નો આવે ને હું દ્વારકા તમારી આગળ મોકલું છું મને બધી રીતે બધું આવડે છે ભાઈ હા કોઈ વાંધો નહીં દબાવાય નહીં ભાઈ કોઈ દબાવતું નથી એક માખી નીકળી તો અહીંથી માખીનો ધંધો નથી ભાઈ

తమి కేన రాట్ కోడ్ న ప్రముకు జిలా ప్రముకు

કોણ આયર હું સતવારા નો દીકરો હું આયર નો દીકરો નથી પેલી વસ્તુ એવું લાગે કે તમે રાહ નાખી તમે જે રીતના જવાબ યસ નહીં હું હા તો કેવડી ઉમર થઈ તારી એનાથી તમારે કાંઈ લેવા દેવા નથી થતા વાત એ છે કે પેલા આની જે કંપનીમાં ફરિયાદ કરી કંપની તમારે કાંઈ લેવા દેવા નથી તમે એ કંપની વાળો ને એ તો ભૂલી જાય મારો ભાઈ જ છે અને તારે કોણ આ પૈસા માંગે છે પ્રમુખ છું એટલે તમારે આને ધમકી આપવાની ભાઈ તું તને જોઈ લે છે હું જિલ્લા પ્રમુખ છું અરે ભાઈ તું તો પેલા ઉભો રહે તારામાં હું રેકોર્ડિંગ નાખું જોઈને જોઈને સીધા મને કે એ તો તું માની રહે છે પેલા તું રેકોર્ડિંગ જોઈ લે ને ભાઈ ભાઈ કઈક પગે લાગો છું તું ગારું બોલવાનું બંધ કરો તો તું મને હવે એવી તારી લાંબી ચોડી બંધ કર

મને હવે સિમ્પલી કહું કે મને અલગ અલગ નંબર માંથી ફોન કરો હું મોટા ભાઈ સિમ્પલી તને કહું છું કે તું તારી ખાલી એડ્રેસ આપી દે નહીં પણ નથી તને નથી ને બે બાપ નો હોય ને ઓકે ને હવે બોલો તમે લિમિટ ક્રોસ કરો હવે આ થાશે તે જે કરી દીધું લીધે

હોય ને એટલે દે અરજી કરેલા મને આવી તને અરજી કરાવજો અરજી દે જે દેવી હોય ને હા હું દઈ દીધી મારી રીત ના અરજી તમને બીક નથી તો મને